Shringar House અને મંગલસૂત્રનો IPO announce થઈ ગયો છે. આજના વિડીયોની અંદર આપણે આ IPO વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. IPO ટાઈમલાઈનની વાત કરીએ તો 10થી 12 તારીખ રહેવાની છે, 15 તારીખે એલોટમેન્ટ થવાનું છે અને 17 તારીખે લિસ્ટિંગ થવા જઈ રહી છે. IPOના પ્રાઇસ બેન્ડની વાત કરીએ તો 155થી 165 રૂપિયા રાખેલી છે અને હંમેશા કટ ઓફ પ્રાઇસ પર જ અપ્લાય કરવાનું હોય છે. પર લોટની વાત કરીએ તો એક લોટની અંદર 90 શેર રાખેલા છે અને ટોટલી ફ્રેશ ઇસ્યુ જ રહેવાનું છે. ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો લગભગ 400 કરોડની આસપાસ આની ઇસ્યુ સાઇઝ રહેવાની છે. તેની જ સાથે એમ્પ્લોય માટે 15 રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ રાખેલું છે. રિઝર્વેશન કોટાની વાત કરીએ તો QIB માટે 50%, રિટેલ માટે 35% અને HNI category માટે 15% રિઝર્વેશન રાખેલું છે. એપ્લિકેશન વાઇઝ રિઝર્વેશન કોટાની વાત કરીએ તો અહીં રિટેલ કેટેગરીની અંદર 94,422 એપ્લિકેશન, સ્મોલ HNIમાં 963 એપ્લિકેશન અને બિગ HNIની અંદર 1927 એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. આપણે કંપનીની વાત કરીએ તો આ કંપની 2009ની અંદર ઇન્કોર્પોરેટ થઈ હતી અને કંપની અલગ અલગ પ્રકારના મંગલસૂત્ર અને જ્વેલરી આઇટમ બનાવવાનું કાર્ય કરે છે. અહીં આપણે સ્ક્રીન પર જોઈ જ શકીએ છીએ કે અલગ અલગ પ્રકારની ડિઝાઇનના મંગલસૂત્ર વગેરે જેવું બનાવવાનું કાર્ય કરે છે. અહીં આપણે વેરિયસ ટાઈપની મંગલસૂત્રની ડિઝાઇન્સ પણ આપણે જોઈ શકીએ છીએ અને કંપની B2B બિઝનેસમાં કાર્ય કરે છે, એટલે કે B2B સેગમેન્ટની અંદર company business to business deal કરે છે, એટલે કે આ કંપની પોતાના મંગલસૂત્ર બીજી કંપનીને બનાવીને આપે છે. ભારતની વાત કરીએ તો આ કંપની 24 રાજ્ય અને 4 કેન્દ્રશાસિત પ્રદેશની અંદર કાર્ય કરે છે. તેની જ સાથે આંતરરાષ્ટ્રીય કક્ષાએ વાત કરીએ તો આ company UK, New Zealand, UAE, USA અને ફિજી જેવા દેશની અંદર પણ કાર્યરત છે. માર્ચ 2025 સુધીમાં કંપની પાસે 34 કોર્પોરેટ ક્લાયન્ટ્સ, 1089 હોલસેલર અને 81 રિટેલર્સ કસ્ટમર્સ અવેલેબલ છે. કંપનીના એમ્પ્લોયની વાત કરીએ તો 30 જૂન સુધીમાં કંપની પાસે 237 જેટલા એમ્પ્લોય પણ કાર્ય કરે છે. કંપનીના ક્લાયન્ટની વાત કરીએ તો અહીં મોટા નામ આવે છે, જેમ કે Tanishq Jewellers, Malabar Gold and Diamonds, Reliance Jewellers, Indira Aditya Birla Jewellers, GRT, પછી PN Gadgil, Manoj Vaibhav Gems, RB Jewellers વગેરે ક્લાયન્ટ્સ કંપની પાસે છે. કંપનીના ફાઇનાન્શિયલ્સ પર આપણે નજર કરીએ તો અહીં કંપનીની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી જોવા મળી રહી છે. એસેટમાં જોઈ શકાય છે કે 211 કરોડની એસેટ 2025ની અંદર 375 કરોડે પહોંચી ગઈ છે. કંપનીની ટોટલ ઇન્કમમાં પણ દર વર્ષે વધારો થતો જોવા મળે છે અને પેટ માર્જિનમાં પણ દર વર્ષે વધારો થતો જોવા મળે છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે 2024માં જે 31 કરોડનો નફો હતો તે 2025ની અંદર 61 કરોડે પહોંચી ગયો હતો, એટલે કે ઓલમોસ્ટ ડબલ જ થઈ ગયો હતો.
ત્યારબાદ કંપનીની બોરોવિંગ્સની વાત કરીએ તો બોરોવિંગ્સ પણ લગભગ મેન્ટેન જ કરે છે કંપની. અને જો આપણે કેપીઆઈ પર નજર કરીએ તો આરઓસીઈ પણ સારું છે. કંપનીનું ડેપ્ટ ટુ ઇક્વિટી માર્જિન પણ ઓલમોસ્ટ સારું જ છે અને પેટ માર્જિન લગભગ 4.5% જેવું છે. પીઈ મલ્ટિપલની વાત કરીએ તો કંપની લગભગ 26 જેટલો પીઈ બજાર પાસેથી એક્સપેક્ટ કરે છે. અહીં કંપનીના ઓબ્જેક્ટિવ પણ લખેલા છે કે લગભગ 280 કરોડ રૂપિયા જે છે એ કેપિટલ રિક્વાયરમેન્ટ છે અને બાકીના જે રેસ્ટ ઓફ the money છે એ જનરલ કોર્પોરેટ પર્પસ માટે યુઝ થવાના છે. કંપનીના રજિસ્ટ્રારની પણ સાથે વાત કરી લઈએ તો એમયુએફજી ઇન ટાઈમ આ કંપનીનું રજિસ્ટ્રાર રહેવાનું છે. ત્યારબાદ જો આપણે એક લેટેસ્ટ ગ્રે માર્કેટ પ્રીમિયમ પર નજર કરીએ તો આ કંપનીનું પ્રીમિયમ 13 રૂપિયાથી શરૂ થયું હતું અને અત્યારે 25 રૂપિયા ચાલી રહ્યું છે, જે લગભગ લગભગ 15%ની આસપાસ થાય છે. આ અમારી ટેલિગ્રામ ચેનલ છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટમાં આપેલી છે, ત્યાંથી જોઈન કરી લેજો. ટાઈમ ટુ ટાઈમ જે પણ લેટેસ્ટ GMP રિલેટેડ અપડેટ્સ અને અધર જે પણ સ્ટોક માર્કેટ રિલેટેડ અપડેટ હશે તે અહીં શેર કરવામાં આવે છે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.